ગાઈસ, હવે આપણે જોઈએ બેસી ગયા છે. હવે આપણે કરાવવાનું છે લેબોરેટરી. હવે આપણે જઈએ, કારણ કે અમારા ઘરથી એટલી બધી આ હોસ્પિટલ. हाय एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो बज चुके हैं सुबह के आठ, साढ़े सात, क्योंकि अभी क्रिश है ना मॉर्निंग वॉक करने गया है। तो सुबह सुबह मैं ब्लॉग स्टार्ट कर दिया। देखो आवाज़ भी मेरी कितनी आ रही है, बैठ गया गला बला सब। અને શિયાળામાં આપણે સવારમાં ઉઠીએ ને એટલે પહેલાં તો ગળું પકડાઈ જાય છે, એટલે શિયાળો સાલો અઘરો છે. તો મસ્ત મેં તો સવારમાં આદુવાળી બે ત્રણ રકાબી ઉપરા ઉપર ચા પી લીધી, કારણ કે મારું ગળું થોડુંક સરખું ખુલી જાય. અને જો આવું બધા હવે કચરા બચરા પડ્યા છે તો બધું વાળવું પડશે. અને તડકો આવે છે પણ આમ થોડુંક થોડુંક ઝાંખો ઝાંખો. સૂર્યનારાયણ જો કેટલા સરસ નીકળી ગયા છે, મસ્ત ધુમ્મસ વાલા સૂર્યનારાયણ, ધુમ્મસ ધુમ્મસ. અને આ છે ને મેં રૂ તપાવવા મૂક્યું હતું, તો જો આવી રીતે કેવું ખરાબ આને છે ને આવી રીતે આમ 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 કરી અને પાછું ઓસીકું ભરી લેવાનું છે. તો આજે આ કામ કરી જ નાખવું છે. આ બે દિવસથી રખડે છે અને બે દિવસથી આમનામ રેખડા કરે છે, એટલે આજે આને ફિનિશ કરી દેવાનું છે. સફેદ સોનું જ્યારે ઘરમાં આવી જાય ત્યારે સફેદ સોનું ન હોય, પણ ખેડૂત લોકો ઝાડવા ઉપર હોય ને ત્યાં સુધી એમ કે સફેદ સોનું છે. અને જો અહીંયા કેટલા જાસૂદના ફૂલ સરસ ખીલવા માંડ્યા છે. હજી જો આટલા નાના છે, બે કલાક પછી પૂરા ફૂલ મોટા મોટા ખીલી જશે. જો હજી તો બહુ નાના નાના છે, તો વાર લાગશે મોટા થતા, હજી બે કલાક જેવો સમય જશે લગભગ. ઘણા બધા છે. અને મેં રાત્રે જ નળી અહીંયા લગાડી દીધી હતી, તો આને હવે છે ને અત્યારમાં નળી ફેરવવાનું કામ કરી જ લેવું પડે. આ લીંબુડીમાં જવા દઈએ ગઈ. તો ચાલો, જો આટલો આટો માર્યો ને ફળિયામાં ત્યાં તો મને ઠંડી લાગવા માંડી. તો શરૂઆત અહીંયાથી કરી. આ કપડાં પડ્યા છે કાલના, કાલે હું બહાર ગઈ હતી ને તો આખો દિવસ કપડાં આમનામ દોરીએ જ પડ્યા રહ્યા. તો ફટાફટથી આપણે કપડાં હું લઈ લઉં અને પછી તમારી સાથે મળું તમને, કારણ કે ફળિયું વાળવાનું બાકી છે. તો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો અને નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ તો ગાઈઝ એક જ વાર કરવાનું હોય, પણ તમે કોમેન્ટ કરો થોડી જાજી સારી સારી નાનકડી એવી, વધારે મોટી નથી કહેતી, પણ નાનકડી નાનકડી કોમેન્ટ કરો.
તો મને ખબર પડે કે મારી કોમેન્ટ ક્યાંક, તમે કોમેન્ટ કરો તો મને ખબર પડે કે મારા વિડીયો ક્યાં સુધી જાય છે, પહોંચે છે, બરાબર ને? કોમેન્ટ ન આવે ને તો મને એમ જ થાય કે મારો વિડીયો ક્યાં જાય. તમે કયા ગામમાં રહ્યો છો ને એ તમારા ગામનું નામ આજના વિડીયોમાં તો લખવાનું જ છે તમારે. આજના વિડીયોમાં તમે કયા ગામમાં રહ્યો છો એ કોમેન્ટ મને લખજો ને જરાક, તો મને ખબર પડે કે મારો વિડીયો ક્યાં સુધી પહોંચે છે. એટલી હેલ્પ કરશો? દંડ કરશો ને આજે મને? હા, તો આજે તમે જ્યાં જે ગામમાં રહેતા હોય ને એની કોમેન્ટ તમે પ્લીઝ કરજો મને. ઓકે, તો ચાલો મળીએ. કારણ કે સમજદાર લોકો હોય ને એને ઈશારો જ કાફી હોય, એટલે આજે તો તમે કોમેન્ટ કરશો જ કે હું આ ગામમાં રહું છું એમ. ઓલું મને મને છે ને ખબર પડે કે મારો વિડીયો મુંબઈ સુધી જાય છે કે અમરેલી જિલ્લામાં જ ખાલી રહી છે. તો ગાઈઝ, આ છે ને બધું સાફ કરવાનું છે. આપણે દિવાસળી ક્રિસ્તું મૂકી દે ને તો આ બધું સળગી જાય.
દિવાસળી મૂકવામાં તું એક્સપર્ટ છો, હું નહીં.
આ આમાં તારે મૂકવાનું હોય, કચરામાં તારે હોય, મારે તારી જગ્યાએ હોય. કેટલા બધું છે?
ઓલી ભેંસ જો છૂટી રખડે, બાંધી દેવી છે?
હા,
ઓલી ભેંસ છૂટી રખડે તો બાંધી દેવી.
ના ના, કોક આવશે કેસ કરશે. આ જો
સાવણો સરખો લાગતો નથી હો,
હમ
સાવણો સરખો નથી લાગતો.
રેડી જ લાગે. આ સાવણો છે ને આ બીજાના હાથમાં હોય ને એટલે તમે બોલો સરખો નથી, તમે પકડો તો ખબર પડે. આમાં આમાં કેટલું બળ કરવું પડે.
આ બધું છે જો હજી.
કેટલો ઢગલો છે. તો આ બધું છે ને આમ દિવાસળી એને મૂકી દઈએ ને કેટલું છે. આ શુક્રવારી વાળા અહીંયા બેસે ને એટલે બધું ભરી દે, કાગળિયા ને બાગળિયા. આ તો આ દિવાલ છે ને ચોખ્ખી કરી નાખવાની છે આપણે. દિવાસળી તારે મૂકવાની, એક ઢગલો અહીંયા કરી દઉં તને. આ બધા આમ આમ જોતો. તો હાલો, ક્રિશ કે છે ને દિવાસળી મૂકવાનું મારું કામ છે. હવે જો અત્યારે ઈ મૂકવા માંડ્યો. મૂક.
શિયા પવન છે ને ક્રિશ, એટલે બહુ ભડકો જ થશે હમણાં. બે સાઈડ એક એક મૂક કે આવી જશે બધું. અહીંયા મૂક દે એક. બસ બધું સળગી જાય ને તો કચરો જાય. આ વાડીમાં બધે કચરા જ છે. આ બાજુ એટલો છે ને અહીંયા તો આ દિવાલે તો બહુ છે. આજ તો કૃષિ બધી દિવાસળી અહીંયા મૂકી દે થોડીક, એક અહીંયા મૂકી દે અહીંયા. હું કહું એમ તો કરે જ નહીં અત્યારમાં. તો હું વાળવા માંડું જલ્દી જલ્દી. ભડકા ભડકા થઈ ગયા. તો ક્યારે આવી રીતે સાફ કરવા પડે? તમે એમ કહો ને ઝાડવા, પણ આ બગીચા સારા નથી. કેટલો કચરો, ઢગલા ને ઢગલા જો આમ વાળવું પડે ઉઠીને. આ જાસૂદ એટલું વધી ગયું, આને કાપવાનું છે. શેરી વાળા સજ કરું ઘરે આવું ને. શેરી વાળીએ, શેરી વાળવી પડે ને. ઉતારા દેસુ ઓરડા ઘેરે આવું ને શેરી વળાવી સજ કરું ઘરે. તો ગાઈસ, આપણે તો ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને રેડી થઈ ગયા છે, કારણ કે અગિયાર વાગે આવે તો પછી નાવું જોઈએ ને. અને આપણે આ જો કટિંગ કરી લીધું છે કોબીનું. તો હવે આને બનાએંગે, इसकी सब्जी बनाएंगे। सब्जी सब्जी में एक डालेंगे टमाटर, इसमें ये डाल देंगे, ये ये वाला। और ये देखो बनाना आ गया मेरे लिए। तो ये थोड़ा छिलका ऐसा हो गया है ना, तो उसको फटाफट से खा लेते हैं, <laughs> वरना खराब हो जाएगा। तो चलो ब्लॉग में बने रहिए, ब्लॉग में ब्लॉग ब्लॉग ब्लॉग। चलो आगे आगे मिलते हैं। आज का दिन कैसा रहता है हमारा, उमंग जोश वाला, उमंग वाला कि देखो मेरे अम्बूड़ी छोटी छोटी, देखो अभी है ना मेरे बाल बहुत झड़ते हैं, तो बड़ा सा बढ़िया सा बाल बढ़ने वाला ऑयल आ गया है, तो वो मैंने बालों में लगा के ऐसा कर दिया है, क्योंकि ऐसा करने से मेरे बाल है ना लंबे लंबे हो जाएंगे। तो सब बोलते हैं ऐसे बाल रखेंगे ना तू तो तेरा बाल बहुत लंबा होगा, ऐसे खुले मत रख। तो मैंने ऐसा अम्बुड़ा ले लिया है गाइस, देखो।
તો ગાઈઝ, આજે બહુ મોડું થઈ ગયું છે, બાર વાગી ગયા ને તોય હજી શાકનો વઘાર કર્યો છે. નહીં દેખાય, પવન આ રહા છે ને, બહુ જ મોડું થઈ જાય છે. બોલો, કુકરના ઢાંકણા કિધર ગયા? કુકરના ઢાંકણા ગોતવા પડશે. જો આ મરચા છે ને, ક્રિષ્ના ફેવરિટ છે, તીખા. આ જો કાંઈ કાઢ્યું જ નથી, તીખાસ છે ને એની આમનો રહેવી જોઈએ. હવે આને છે સરખા બોટલમાં ભરી લઈએ. તાજા તાજા તો કાંઈ જચશે નહીં. ઓ બાપા, બહુ તીખા હો. રોજે શેકીને ખાય, મેથીવાળા ખાય, આજે પછી એમ કે ખાટા ખાવાના, રાઈવાળા ખાવાના. કૃષ્ણ અમારે બહુ હતું. આ જો આપણે આ રૂ લઈને બેસી ગયા છે. અત્યાર સુધી તો બા, મોટા બા બીમાર હતા તોય આવ્યા. ઈ જો એને રૂ જોઈ ગયા ને તો કે બેઠી બેઠી હું યાર વાર પીખાવું એને, કારણ કે હવે કામ કરવાનું આમ જૂનું ચડે જ, પણ કોઈ દીકરા બહુ કામ કરવા દેતા નથી માડીને. એમ કે આરામ કરો, ઓપરેશન કર્યું એને કામ ન કરે. પણ તોય જો આજે એને બધા એ કે હું આટો મારી એવું, નીંદર કઈ આવે નહીં એને મારશે. આ બે દીથી તપાવા તો આમનું મૂક્યું જ તું ને. કાલે હું ચતુરી ગઈ હતી, કાલ ચતુરી ગઈ હતી.
હે? હા, તે ઘેર નહોતા, તાળું મારેલું હતું.
હા
મારે ઘડીક હાથે બે આવવું હોય પણ કાંઈ તાળું મારેલું હતું.
હા, આવતા હોય.
કાલ ઘડીક સાંજે.
આ રૈકુબેનના બા, રૈકુબેનના ભાઈને ઓપરેશન હૃદયનું કરાવ્યું, હૃદયનું,
હે ને હૃદય માંદા ક્યાં ક્યાં કરાવ્યું?
ભાવનગર. ઓલા નળી બ્લોક થઈ ગઈ હોય ને હૃદયનું, ભાવનગર.
એટલે ક્યાં ઠેકાણે કરાવ્યું? ભાવનગર.
તે બધા કેદુના ખબર કાઢી હવે, હું કઈ ગઈ નહીં.
તમે ગયા હતા એમ?
પણ દિવાળી ગામથી આમ કામ, એમાં ક્યાંય જવાય નહીં.
હા, તે મોંઘવારી એટલે ભાવ
હમણાં મોંઘવારી એટલી. અરે કપાસ તો તૈડો ખેતરમાં, કોઈને માણસને દાયડ્યા નથી મળતા, અને નવરા બેઠા એને બેઠા જ.
બધે ચડ્યો મળતા. હા, બેઠા એમ બેઠા અને આવતા તે તે તે
એને હવે નો એવું સીમનું કામ કરે મેણું લાગે. આ તો આમ લટકે છે રૂ આમ, પણ એ કે દાડિયા જ નથી મળતા,
હા, તે હા, નહોતા. હા,
કોઈ મળતું નથી, લેતા આવો થાય કે
જુઓ, ચારસો રૂપિયા દેતા નથી મળતું દાડીએ.
સાડા ચારસો તોય નહીં, કપાસ નહીં સાડા ચારસો.
હા, તે
માંડવીના થેસરમાં તો સાડા છસો સાતસો કાઢવાના હલરમાં.
હા કાઢવાના હલરમાં.
પાંચ દી રળી લઈ તો સીઝન, પછી તો કામ કર્યા વગર છૂટકો નહીં.
મેં કીધું આ એમને કેમ નાખ્યું, આમ પીખીને નાખ્યું હોત તો હું કહે તો સારું ફૂલી જાય.
અરે મેં કીધું આ પેલા તપાવી દઉં ને પછી સવારે એમને કાઢી નાખ્યું. એ કવર એ જો ને ફાડી નાખ્યું, ફાટી ગયું તું.
પાછી બીજું કરી નાખજો. કાલ શુક્રવાર આવે ને, કાલ શુક્રવાર છે ને ખોલ લઈ લેવા.
હવે ખોળ છે ને એમાં ખોળ એમને લઈ અને એ પડ્યું એમાં ભરી દેવું છે અને મોઢું બાંધી દઈશું, ઉપર ચડાવી દઈ કવર. આમ તો આવા બધા ઓશિકા ખોલીએ
આમ કાંઈ ન કરવાનું, આમ જો આમને ભરી દેવાનું અને ઢોકા મણવા મારવા, તે જાય સીધું હળવું ફૂલ જેવું.
એટલે સરસ થાય.
મેં તો એમ જ કરીએ.
હા
અમે અમે આ ખોલી ને ઓશિકા એ આમ પીખી નાખી, પીખી રોટલી ત્યાં લેવા જાજો ન હોય.
હમ હવે એ પેલા હતું આમાં મામા મામા ખાટલે કેટલા કરતા,
હા ભરી દેવો ને, હા હા તે કહો ને પછી છે ને આને તમે મારો ધોકા એટલે હળવું ફૂલ જેવું. હા
એમ જ કરવું, ઓશિકું ભરી ધોકા મારી દેવા.
ભરીને ધોકા મારજો તમે તારે છે ધોકો ન મારી એટલો છે.
એ રહ્યો ધોકો. એ હવે આ તું ફાટી ગયું ને એમાં ખોલવું પડ્યું.
હું તમારા દાદા જો આમ કર્યા કરી ઓશિકા કાઢ્યા હોય ને તે આવું કરી.
નવરા બે હોત નહીં, ગઈઢિયા બહુ કામના.
હા હવે એવું નહીં.
તો ગાઈસ વાગી ગયા સાડા ચાર ને હવે છે ને થોડીક તબિયત નરમ ગરમ હમણાં પંદર દિવસથી રહી છે, એટલે આપણે બી ટ્વેલ્વ અપાવવા માટે જવું છે સરકારી હોસ્પિટલે. જોઈએ જો હાલમાં ત્યાં ઇન્જેક્શન હાજર હોય તો આપણે બી ટ્વેલ્વ અપાવવાનું છે ડૉક્ટરને પૂછીને. તો તમે બ્લોગમાં બન્યા રહ્યો, આપણે જઈએ સરકારી. તો ગાઈસ જો આપણે ધીરે ધીરે હોસ્પિટલે જવા નીકળી ગયા. અત્યારે કોઈ હોય તો સારું, જાય જ છીએ. તો આપણે આવી ગયા હોસ્પિટલમાં. જો કેસ ક્યાં કાઢવાનો? કેસ ક્યાં કાઢવાનો? સાહેબ છે ને? કોણ કોણ છે? થઈ ગઈ
મને કમરમાં શું કહેવાય, તકલીફ સ્નાયુ ખેંચાઈ ગયા સ્નાયુ.
ટચક્યો થઈ ગયું. ક્યારે આવ્યા હમણાં?
ત્યારે જ હજી ઇન્જેક્શન લઈને આવી છું.
ઓહો, હાલો મારે ઇન્જેક્શન જ લેવા.
તું શું આવી?
મને બી ટ્વેલ્વ ઘટી ગયું એવું લાગે છે.
બી ટ્વેલ્વ મને બી ટ્વેલ્વ નહીં, મને હું કેલ્શિયમ કીધું, કેલ્શિયમની પ્રોબ્લેમ.
હો હાલો કેસ કઢાવી લઈએ. તો ગાઈઝ આપણે હવે છે ને કેસ કઢાવવા બારી ઉપર આવી ગયા છે. તો ગાઈઝ આપણે આવી ગયા કેસ બારીએ. ચાલો મોનાબેન જસુભાઈ બહુ. તો જો અમારે કંઈક અહીંયા આવી રીતે કેસ કાઢે છે બધા.
કેટલા વર્ષ કરો?
સુડતાલીસ.
તમે સામે રહ્યા ને
હા, અહીંયા
તે ભૂલાઈ ગયા તમે. પણ હવે માડી ગયા કે માડી આવી આવતા
ભાઈ બધે ઓળખે જ છે, ઓળખે જ છે. કેસ નીકળી ગયો છે. હવે અહીંયા ઊભા રહી. અહીંયા તમારા રમેશભાઈ તો છે જ. હાલ્યો કેસ એવું છે.
રાખો, તમારી પાસે જવાનું જ છે અંદર.
ગાઈસ, હવે આપણે જોઈએ બેસી ગયા છે અને આપણે કરાવવાનું છે લેબોરેટરી. તો લેબોરેટરીમાં જો ટ્રાફિક છે તો અહીંયા આરામથી બેઠા છીએ. હવે આપણે ત્રણ લેબોરેટરી કરવાની છે, ડાયાબિટીસ નહીં કરવાની કહી દીધું છે, એટલે બહુ ટેન્શન આવી ગયું છે. આપણે જો બ્લડ લેવાઈ ગયું છે ઓલરેડી. તો ગાઈસ, જો બહુ લોહી નીકળે છે. હાલો, મને બોલાવે છે ભાઈ. રિપોર્ટ આપણો આવી ગયો છે. તો ગાઈસ, આપણે છે ને, હાલો આવી ગયા. તો આપણે ત્રણ લેબોરેટરીમાં બહુ વેઇટિંગ આવી ગયું. તો હવે જો આપણો રિપોર્ટ આવી ગયો છે અને હવે આપણું નામ ભૂલાઈ ગયું છે, તો લઈ લઈ રિપોર્ટ. લાવો. નથી ને? સરસ. ઓ, તો આપણા જો નોર્મલ રિપોર્ટ આવ્યા છે ગાઈસ બધા. એમણે કહી દીધું છે બહુ ટેન્શન જેવું છે નહીં. અને તો આપણને સાહેબે કંઈ બીટવેલે આપ્યું નથી અને કાંઈ આપ્યું નથી, બધું નોર્મલ આવ્યું છે. તો આપણે આવી ગયા દવા લેવા માટે. ભુવાભાઈ,
હું કહું અત્યારે ચાલુ કોણે કર્યું?
અત્યારે વ્લોગ ચાલુ છે અમારો સરકારી
આ જેમાં પેલા બેઠો હું જમી બેઠો.
ગવર્મેન્ટ હોસ્પિટલ ખાંભાની, ફેમસ સ્ટાફ અમારો. જો છોકરા, ચાલો હવે આપણે ઘર તરફ જઈએ, દવા આપણી આવી ગઈ. તો તમે લોકો બને ને ત્યાં સુધી ગવર્મેન્ટની સારવાર કરજો. ચાલો ગાઈસ, જો હનુમાનજીનું મંદિર, અમારી સરકારી હોસ્પિટલ. અને હવે આપણે જઈએ, કારણ કે અમારા ઘરથી એટલી બધી આ હોસ્પિટલ આમ નજીક જ છે ને ગાઈસ, તો આપણે ચાલતા ચાલતા એકલાય આવી શકીએ, સાથે કોઈ ન હોય તો ચાલે. તો આટલી દવા આપી દીધી છે અને ત્રણ પ્રકારની લેબોરેટરી કરી, યુરિનની, બ્લડની અને ડાયાબિટીસની. તો ત્રણેય નોર્મલ આવ્યું છે. અને બ્લડ તો હું એટલી બધી ખુશ છું ને કે મારું બ્લડ છે ને સાડા બાર ટકા એવું, બોલો, હું રાજી રાજી થઈ ગઈ, કારણ કે આટલું બ્લડ તો મેં ક્યારેય જોયું જ નથી મારા શરીરમાં. છેલ્લા દસ વર્ષથી તો હું પાંચ છ ટકામાં જ રમતી હતી, તો એક વર્ષથી મારું બ્લડ વધી ગયું છે. તો હવે આપણે છે ને બધા ચા બહુ વધી વધી ચાનું પ્રમાણ થોડું વધારે હોય ને મારે, એટલે મને એવું હતું કે ડાયાબિટીસ, પણ મારે બી ટ્વેલ્વ લેવું હતું તો સાહેબે ના પાડી કે બને ત્યાં સુધી બી ટ્વેલ્વની લેબોરેટરી સિવાય ન લેવાય, બાકી તો પ્રાઇવેટવાળા તો તમને આપી જ દે, પણ અમે ગવર્મેન્ટવાળા તમને ન આપી શકીએ. તો અહીંયા આપણે મુલાકાત કરી લઈએ. ચાલો ગાઈઝ, આવી જાઓ ચા પીવા. તો આ જો ભૂખ્યા પેટે સવાર સાંજ લેવાની છે. આ ક્યારે લેવાની છે? સવાર સાંજ એક એક. તો ગાઈસ જો સાત વાગી ગયા ને મોરલો બોલે છે, સંભળાય તમને? તો આજનો વિડીયો કંઈક આવો રહ્યો છે ને, આપણા મનમાં જે કાંઈ ટેન્શન હતું એ ટેન્શન મુક્ત આપણે થઈ ગયા છીએ. હોસ્પિટલે જઈ આવ્યા એટલે ને મારો અવાજ પણ બેસી ગયો છે, જો બહુ બેસી ગયો છે, ગલે મેં ખીચખીચ, નાક બંધ, સબ ઉલટા પુલટા. તો બસ આજનો વિડીયો કંઈક અહીંયા અહીં સુધી જ આપણે રાખવાનો છે. તો આશા કરીએ કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કાલે ફિર નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે, નવા જોશ સાથે મળીએ. જય મહાકાલ, બાય બાય.